આજના આ સોશિયલ મીડિયાના જમાનામાં એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે સગીરા સાથે બે સગીરોએ દુષ્કર્મ આચર્યું હોવાનો ચકચારી બનાવ સામે આવ્યો છે ભરૂચ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં રહેતી સગીરા તેના ઘરે એકલી હતી તે દરમિયાન બે સગીરો તેના ઘરમાં પ્રવેશ્યા હતા પ્રથમ સગીરે સગીરા સાથે દુષ્કર્મ આચડ્યું હતું તો અન્ય સગીરે તેનો અશ્લીલ વિડીયો બનાવ્યો હતો બાદમાં બીજા સગીરે સગીરા સાથે દુષ્કર્મ આચડ્યું હતું તેનો પણ અશ્લીલ વિડીયો બનાવ્યો હતો અંગેની જાણ સગીરાના પિતાને થતા તેઓ એડિવિઝન પોલીસ મથકે એ અંગે ફરિયાદ નોંધાવી હતી પોલીસે સગીરાનું મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું અને પોક્ષો એટ્રીસીથી અને સાયબર ક્રાઇમની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી બંને સગીરોની ધરપકડ કરી છે અને તેઓને જુવેનાઇલ હોમમાં મોકલી આપવામાં આવ્યો છે આ બનાવની તપાસ એસસી એસટી સેલ ના દીવા એસપી ચલાવી રહ્યા છે આજના સોશિયલ મીડિયા ના જમાના માં આ બનાવ ચોંકાવનારો છે સગીરભાઈ ની બાળકી સાથે બંને સગીરોએ જ દુષ્કર્મ આચરિત અશ્લીલ વિડીયો બનાવતા પંથકમાં ભારે ચકચાર માંથી જવા પામી છે આ કેસ અંગેની માહિતી આઠ કલાકે મળી હતી